તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મસ્ત મજાના આપણા એક નવા વિડીયોમાં. ને અત્યારમાં છે ને તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ અને છે ને આ બાજુ જો હિરણ બકાલું સુધારવા બેસી ગઈ છે શાકભાજી. હું બનાવીશો? તો એ છે ને ઘીહોડાનું શાક બનાવે છે મારા માટે અને હું જાઉં છું કામે. એટલે છે ને આજ તો હમણાં બે દિવસથી કંઈ બ્લોગ બનાવ્યો નથી ને, એટલે એમ થયું કે આજ બ્લોગ બનાવી નાખવી. તો આજ તો છે ને સવારમાં ઉઠીને હજી તો બધું આમ નામ છે ને ત્યાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો આ છે ને ઘીહોડાનું જે કિરણ ઘીહોડાનું શાક કરે છે ને એ ઘીહોડા છે ને આપણે ઘરના થઈ ગયા છે, કેમ કે અમારા સ્મિતે આવ્યા હતા ને ઘીહોડા થઈ ગયા છે ને હવે ફાઇનલી ઘીહોડાનું શાક એ કરી નાખ્યું છે. જો આ જગ્યાએ અમારે વહેલા છે ઘીહોડાના, આ અહીંથી વાવી દીધું છે અને આ અહીંયા ચડાવી દીધો છે ઉપર. ને આ બાજુ છે ને જામફળ છે, એમાં જો આવા જામફળ આવે છે કંઈક થોડા થોડા એમાંય જામફળ આવવા મળ્યા છે. અને હજી છે ને તમને બતાવું, જામા હોતે છે જામફળ, આ જગ્યાએ જામફળ આવે છે. આ જગ્યાએ મીઠો લીમડો છે. આ બધું અમારે છે ને અહીંયા અમારે સ્મિતે બધું બકાલું આવ્યું છે. આ ભીંડો છે, વળી બાજુ ટમેટા છે, આ બાજુ ઘીહોડા છે. જો હજી તમને બતાવું, જો આવા કંઈક ઘીહોડા આવવા મળ્યા છે હવે. અને આપણે ઘરનું હવે તાજું શાકભાજી મળી છે ખાવા. ભીંડો તો આમાં લગભગ દસક વખત ઉતારીને શાક કરી નાખ્યું છે. ને હવે જો અહીં અત્યારમાં છે ને કીડિયારું પૂરે છે. આ બાજુ છે ને અમારે આ પાણી ભરેલું છે ને આમાં કાચબા એટલા આવે, એ રોટલી બહુ ખાય છે. તો છે ને હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે કામે, તો કામે જાય છીએ. એને આ છે ને કિરણ મારા હાટું રોજ મોડાકથી ટિફિન લઈને આવે કા, તો એ રોજ છે ને ભાત લઈને આવે એમ કહેવાનું. આપણે કેમ વાડીએ જતા હોય ભાત લઈને આવે, રોજ ભાત લઈને આવે. જો અમારે આ બધું આવું વાવેલું છે, આ ગુંદો છે, મીઠો લીમડો છે, ઓલા પણ છે એ લીંબુડી છે, ભીંડો છે. આ મતલબમાં બધું મસ્ત મજાનું અહીંયા વાવેલું હોય. તો મિત્રો આ મારા વેડિયામાંથી ભાગ ભાગ કરે, આ વેડિયામાંથી ભાગ ભાગ બહુ કરે છે. મતલબમાં એને છે ને નો સેટિંગ આવે પણ તોય આપણે લીધા કરવી છે. જો મિત્રો અહીંયા આપણે છે ને બજારમાં પહેલાં ખુલ્લું હતું આપણે ઘેરે, એટલે અત્યારે છે ને જાળી ફિટ કરી દીધી છે. તો આપણે છે ને આ બાજુ જોઈશું ને તો આવું લાગશે. આ અમારું ઘર છે. તો આવી કંઈક છે જાળી. અને હવે આપણે જઈએ છીએ, કેમ કે ટાઈમ થઈ ગયો છે.
તો મિત્રો અત્યારે છે ને આપણે દુકાને પહોંચી ગયા છે ને આપણે કામ ચાલુ કરી દીધું છે. અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણે જો અહીંયા આવીને સીવવાનું હોય એટલે એ તો વીડિયો બનાવતા નથી ને અગિયાર વાગી ગયા છે અને અત્યારે પણ કિરણી આવી ગઈ છે ને આવતા જો મોબાઈલમાં છે ને રીલ્સ મળી છે જોવા. ઓલું મેં તમને કીધું હતું ને કે ભાત લઈને આવે છે, તો જો ભાત લઈને આવી ગઈ છે અત્યારે. હું લાવી છે ભાતમાં? હે, હું લાવી છો? તો મિત્રો આજના વ્લોગમાં છે ને અમારા અમારા ગામના ગણપતિ છે, મતલબ અમારી શેરીમાં જે બાળકો ન્યાય છે ને ગણપતિ, એના તમને દર્શન કરવા મળશે. અને આજ અમારી બધાની ઈચ્છા હતી કે આજે આપણે ગણપતિ માટે લાડુ બનાવવા છે, તો લાડુની તૈયારી હાલે છે ને. ને આજે થોડાક કામેથી વહેલા વહી આવ્યા છે, કેમ કે પછી આરતી ટાણે ભોગવાનું હોય એટલે લાડુ બનાવવાના હતા. એટલે સરસ મજાનો દિવસ હાથમી ગયો છે અને આવું કંઈક છે. અને આરતી ટાઈમ થઈ ગયો છે ને આપણે છે ને લાડવાની મતલબમાં લાડવાની તૈયારી ચાલુ છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો અને ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો અત્યારે છે ને અમારા ગામમાં છે ને કંઈક આમ અંધારું થતું આવે છે અને કંઈક જો અલગ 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 આ રીતનું બધું રાતના જે કાંઈ જનાવર બોલતા ને એના અવાજ પણ તમને સંભળાવવાના શરૂ થઈ ગયા છે. અમારા પાસે છે ને વાડી આવી જાય છે બધું, મતલબમાં બધું વાડી વિસ્તાર આવી જાય છે, છેલ્લું મકાન અમારે. એટલે અહીંયા તમને બહુ બધા અવાજ, બધા રાત્રિના જે કાંઈ જનાવરના અવાજ આવતા હોય ને એવા અવાજ આવ્યા કરે, તમને સંભળાતા હશે. અત્યારે જે તો દિવસ હાથમાં છે ક્યાં શરૂ થઈ ગયું છે. જો આ બતાવે ને આ બધું છે ને તમને જ્યાં નજર જાય ને આ બધું ખેતર જ આવી ગયા છે, બધું ખેતર જ છે, વાડી વિસ્તાર છે ને આ અમારું ઘર છે, અમારી બજાર છે. અત્યારે દિવસ હાથમી ગયો છે ને એટલે અંધારામાં તમને કઈ દઈશ ન હોય છે, પણ મતલબમાં ગામડાના જીવનમાં મજા આવે રહેવાની. તમે શહેરમાં રહેતા હોય ને તો તમને ખબર ન હોય કે ગામડામાં જે રહેતા હોય ને ખબર હોય અહીંયા કેવું વાતાવરણ છે. અમારી પાસે છે ને આમ બતાવે ને પછી અમારું ગામ છે આખું, જો તમને બતાવે છે ને કુકરમાં દાળ બફાવા મુકાઈ ગઈ છે અને આ બધું છે ને હિરણે જો લાડવા માટે ભડકું દળી નાખ્યું છે અને હવે લાડવા બનાવવાનું કરી દીધું છે ચાલુ.
તો છે ને લાડવા થઈ ગયા છે તૈયાર ને હવે અમે છે ને જાય છે ગણપતિને લાડવા ધરવા. તો અમે બે જઈશું અત્યારે. તો અત્યારે મિત્રો આપણે ગણપતિ દાદાને લાડવા ધીરે જઈ આવ્યા છે પાછા ઘેરે, અને ત્યાં છે ને થોડુંક અંધારું હતું એટલે વિડીયો બરોબર આવ્યો નથી, પણ દર્શન થાય એવું છે.